નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારના સુભાનપુરા ખાતે આવેલા શિશુ ગરબા મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત માતાજીની સ્થાપના કરીને ગરબાની શરૂઆત કરવામાં આવી છે. નોરતાના પ્રારંભે મેઘરાજાના વિરામે ખેલૈયાઓને ખુશખુશાલ કરી દીધા હતા. જગતજનનીની ઉપાસનામાં ભક્તો લીન થયા છે. ગરબાએ પ્રથમ રાત્રે રમઝટ જમાવી મોટી સંખ્યામાં ખેલૈયાઓ મન મૂકીને ગરબાના તાલે ઝૂમ્યા હતા. તો આસો સુદ એકમ સોમવારથી શારદીય નવરાત્રીનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે દેશભરમાં નવરાત્રીની શરૂઆત થઈ ત્યારે વડોદરાના નવરાત્રી પર રમાતા ગરબા વિશ્વભરમાં પ્રખ્યાત છે. વડોદરા શહેરના પશ્ચિમ વિભાગ સુભાનપુરા ખાતે શિશુ ગરબા મહોત્સવ શિશુ ગરબા ગ્રાઉન્ડ જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ શ્રીરંગ રાજેશ આયરે દ્વારા પ્રતિ વર્ષે શિશુ ગરબા મહોત્સવનું આયોજન ઝાંસી રાણી ચોક પાસે આવેલા ગરબા ગ્રાઉન્ડમાં કરવામાં આવે છે.
ધર્મની નગરી છે, સંસ્કારની નગરી છે, સાંસ્કૃતિક નગરી છે. આજે તમે નવરાત્રિની પ્રથમ દિવસે સમગ્ર વડોદરા શહેરવાસીઓને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. મા અંબા બધાની જ આરાધનાઓ, બધાની જ મનોકામના પૂર્ણ કરે. અને જુઓ છો કે આ માતાજી છે, અંબાલાલ જે બી કે, પણ અંબાજી જે કે એ જ થશે. જાઈ વિધિ રાખે રામ તાઈ વિધિ. આજે ભગવાનની દયાથી પહેલા જ દિવસે હજારોની સંખ્યામાં જ્યારે દીકરીઓ અહીં આવી રહી છે, ત્યારે આજે દીકરીઓના મા બાપ ભગવાનનો અમે આભાર માનીએ છીએ કે આ સુરક્ષિત ગરબા, ભરોસાના ગરબા, સીસીટીવીના ગરબા, અહીંયા શૌચાલયની વ્યવસ્થા, મા બાપ સાથે લોકોની બેસવાની વ્યવસ્થા. તો બસ આજના દિવસે વડોદરા શહેરવાસીઓને ખાસ કરીને શિશુ ગરબા ગોરવા, ગુટલી, સુભાનપુરા, ઇલોરા પાર્ક, ઉંડેરા, સેવાસી બધી જ દીકરીઓ નિઃશુલ્કપણે એક બી રૂપિયા લીધા વગર આ દીકરીઓ પોતાના ભરોસાને એમની મા બાપ સાથે જ્યારે આ ગરબા રમતા હોય તો માને પ્રાર્થના કરીએ કે આજના દિવસે તમે જુઓ કે જ્યારે અમે વિરાટ મૂર્તિ લાયા તો હજારોની સંખ્યામાં લોકોએ માના દર્શન કર્યા. આજે મા નવદુર્ગાની પ્રતિમાની વિરાટ મૂર્તિ સાથે ગરબા અમારા હિરલ જોશીબેન ખૂબ રૂમ ઝૂમણે છે, પોતે ઝૂમતા જાય છે અને ગરબાને પણ ઝુમાડે છે, દીકરાઓ પણ ઘૂમે છે. આજે પ્રથમ દિવસે પણ આ રીતના છે, અમારે ગરબાને લોકોને આપવા બંધ કરવા પડ્યા છે. એટલા લોકોનો ભરોસો એટલા થયા છે કે હવે અમારે દીકરીઓ રમશે ક્યાં, એટલી બધી અમારે હવે જગ્યા ખૂટે. પણ આજના દિવસે ભગવાનને પ્રાર્થના કરીએ કે દસે દસ દિવસ નિર્વિઘ્ને ભગવાન મેઘરાજા ના વરસે, દીકરાઓને આનંદ કરાવે અને મા દુર્ગા બધાની જ મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા પાઠવીએ.
દીકરીઓ મન મૂકીને આજે પહેલા દિવસે ગરબા રમે, દીકરીઓ મન મૂકીને ગરબા.
બસ, તમે જુઓ છો કે નિઃશુલ્કપણે પોતાના ભરોસા સાથે, વિશ્વાસ સાથે, મા અંબેના આશીર્વાદ સાથે બહુ જ ઝૂમી રહી છે દીકરીઓ. પ્રથમ દિવસ નહીં લાગતો, એવું લાગે ચોથો પાંચમો દિવસે ગરબા ઘૂમતી હોય એવા આજનો ગરબા પ્રથમ દિવસે ગરબા કરે છે. તો બસ, આજ અમારા પર ભગવાનના આશીર્વાદ છે, કેવલાનંદ મહારાજના આશીર્વાદ છે અને સમર્પિત થઈને કોઈ બી કામ કરો તો બધા જ કામ સફળ થાય છે. ભગવાનને પ્રાર્થના કરી, અમારા ગરબાને કોઈ પણ ગરબામાં વિઘ્ન ના આવે, બધામાં જ ફૂલ, બધી જ છોકરીઓ હાજર હોય અને દરેક આયોજક પણ ખૂબ મહેનત કરતા હોય છે. એ નાનો ગરબો હોય, મોટો ગરબો હોય, બધા જ આયોજકોને કોઈ મુશ્કેલી ના પડે અને બધા જ મન મૂકીને દીકરીઓને ખૂબ ગરબે રમાડે, માં બધા લોકોની આ મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા પાઠવું.
આ વર્ષે પણ શિશુ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે નવ દિવસ નવરાત્રીમાં ગરબાની આરાધના સાથે માતાજીની મૂર્તિની સ્થાપના કરી નવદુર્ગા માતાજીની પ્રતિમાનું પૂજન અર્ચના સાથે આરતી કરવામાં આવી. ત્યારબાદ નાની બાળાઓના હસ્તે રિબિન ખોલી ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ કરી ગરબાને ખુલ્લો મુકાયો હતો. શિશુ ગરબા મહોત્સવના આયોજક અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે, આયોજક રોનક આયરે, દીપક આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, આયરે પરિવાર તેમજ જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ અને શિશુ ગરબા ટીમના સૌ પરિવારના સભ્યો ઉપસ્થિત રહી ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો હતો. શિશુ ગરબા ગ્રાઉન્ડમાં ગરબાના કલાકારોએ ગરબાની રમઝટ જમાવી હતી. મોટી સંખ્યામાં ખેલૈયાઓ તથા માઈ ભક્તો ગરબાના તાલે ઝૂમ્યા હતા.
આજરોજ જ્યારે મા નવદુર્ગાનો જ્યારે નવરાત્રિનો પર્વ હોય અને નવરાત્રિના પ્રથમ પર્વે જ્યારે તમે જુઓ કે પ્રથમ રાત્રિએ, એટલે કે નવરાત્રિની પ્રથમ રાત્રિએ શિશુ ગરબા મહોત્સવ બે હજાર પચીસની અંદર પણ જે પ્રમાણે લોકોએ, જે પ્રમાણે બાળકોએ, બહેનોએ, માતાઓએ, યુવાનોએ જે એમને અમારા પર વિશ્વાસ દાખવ્યો છે કે પ્રથમ દિવસે જ ગ્રાઉન્ડ આખું ફૂલ છે અને તે જ દેખતા તેમના પરનો અમને પ્રેમ દેખાઈ આવે છે. એવી જ રીતે આ શિશુ ગરબા મહોત્સવ સુરક્ષિત ગરબા મહોત્સવ, ઘરની દીકરી ઘરના આંગણે ગરબા રમે તે જ હેતુસર અહીંયા તમે જુઓ કે ઠેર ઠેર સીસીટીવીથી સજ્જ આ ગરબાને અમે સુરક્ષિત ગરબા તરીકેનું એક નામ આપ્યું છે કે આ સુરક્ષિત ગરબો કે પોતાની દીકરી પોતાના ઘરના આંગણે રમે, અને એ જ હેતુસર આ ગરબાનું જે આયોજન કર્યું છે એવા અમારા સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ તેના અમારા પિતાશ્રી એવા રાજેશભાઈ આયરે તેમજ અમારું તમામ જે મિત્ર મંડળ છે કે જે સાઈનાથ યુવા મંડળ છે અમારું, એ યુવા મંડળનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એવી જ રીતે મારા મોટાભાઈ એવા રોનકભાઈ, મારા કાકા એવા જીતેન્દ્રભાઈ, સાથે દીપકભાઈ, અમારા જે તમામ જે કાર્યકર્તાઓ છે કે જે હંમેશા અહીંયા વરસાદની પરિસ્થિતિની અંદર મેદાન ખરાબ હોવા છતાં પણ કાર્યકર્તાઓએ પોતાના અહીંયા પરસેવો રેડીને પાણી કાઢવાની જે સંપૂર્ણ પ્રયત્નો કર્યા છે અને આજના દિવસે તેનું પરિણામ જોવા મળે છે, ત્યારે આવેલા તમામ ખેલૈયાઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બોલ મારી અંબે, જય જય અંબે.
Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.